ઇકોનોમી પોઈન્ટ ઓફ વ્યૂ ડિફેન્સમાં ભારતને કદાચ ગમે એટલો સમય યુદ્ધ ચાલે તો કોઈ પણ પરિસ્થિતિમાં કાંઈ પ્રોબ્લેમ થવાનો નથી. ઓપરેશન સિંદૂરથી ઇકોનોમીમાં અત્યારની પરિસ્થિતિમાં આપણને કોઈ નુકસાન નથી.
જી.
6500 પોઈન્ટ પાકિસ્તાનનું સ્ટોક માર્કેટ ક્રેશ થયું.
ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂર પાર પાડવામાં આવ્યું અને આતંકીઓના 9 જેટલા જે અડ્ડાઓ છે તેને ધ્વસ્ત કરવામાં આવ્યા. તો હવે જવાબી જે કાર્યવાહી છે તેના રૂપે પાકિસ્તાન દ્વારા પણ હમણાં જે સમાચારો મળ્યા ગત રાત્રિએ કે જમ્મુ કાશ્મીર એલઓસી છે તેના પર સીઝ ફાયર કરવામાં આવ્યું અને 15થી વધુ લોકોના મૃત્યુ થયા, સાથે જ 43થી વધુ લોકો ઘાયલ થયા. એટલે હવે આપણે એવી પરિસ્થિતિમાં છીએ કે ગમે ત્યારે પાકિસ્તાન સામે પાછી જવાબી કાર્યવાહી થઈ શકે છે. ત્યારે અહીંયા દરેક ભારતીય નાગરિક છે સ્વાભાવિકપણે એ વિચારી રહ્યો હોય કે જે પ્રમાણેની આતંકવાદી પ્રવૃત્તિ અને પહલગામ હુમલો થયો ત્યારબાદ હવે અંતિમ લડાઈ યુદ્ધ તરફ આપણે જવું જોઈએ એવી સામાન્ય નાગરિકના મનમાં સ્વાભાવિકપણે ઈચ્છા હોય. પરંતુ જાણવાનો પ્રયત્ન આપણે એ કરવાનો છે કે જો ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિ સર્જાય છે તો આપણા દેશની જે આર્થિક સ્થિતિ છે તેના પર કેવી અસર પડી શકે છે તેની દરેક સામાન્ય નાગરિકને નથી ખબર હોતી અને એ આજે આપણે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. ત્યારે Our Rajkot સાથે Rajkot Chamber of Commerce ના પ્રમુખ VP Vaishnav સર જોડાયા છે. સર, સ્વાગત છે આપનું. સૌથી પહેલા આપની પાસેથી એ જાણવાનો પ્રયત્ન કરવો છે કે અત્યારે જે તંગદિલીનો માહોલ છે, જે પ્રમાણે આપણી ભારતીય સેના પણ એક જવાબી કાર્યવાહી પાકિસ્તાન સામે કરી રહી છે, જો યુદ્ધની પરિસ્થિતિ અથવા તો યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ થાય છે તો સૌથી પહેલી અસર આપણા દેશની અર્થવ્યવસ્થા પર કઈ પડે?
હું એવું સ્પષ્ટ માનું છું કે આવનારા દિવસોમાં કદાચ યુદ્ધ નહીં થાય એવું મારું સ્પષ્ટ માનવું છે.
જી જી.
તેમ છતાં અત્યારનું જે કેન્દ્ર સરકારનું અને ખાસ કરીને આપણા સૌના લાડીલા પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનું વિઝન અને કુનેપૂર્વકની જે કામગીરી કરી છે અને એને જે તમામ સેનાઓને જે ફ્રી હેન્ડ આપ્યો છે, એ જ વસ્તુ એ બતાવે છે કે આવનારા દિવસોમાં પાકિસ્તાન નેસ્તનાબૂદ થઈ જાય એવી પરિસ્થિતિમાં છે.
જી.
છતાં પણ યુદ્ધની વસ્તુ હું એટલા માટે નથી જોઈ શકતો કે આવનારા દિવસોમાં પાકિસ્તાનને કંઈ ગુમાવવાનું નથી.
જી.
ઇકોનોમી પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો ઘણા સમય પહેલાં આપણે 18મા નંબરેથી આજે ચોથા નંબરે વિશ્વમાં આવેલા હોય અને આવનારા દિવસોમાં ભારત એક વિશ્વની મહાસત્તા તરફના પ્રયાણ હોય તો સૌથી વધારે ડેમેજને નુકસાન ફાઇનાન્શિયલી એટલે કે ઇકોનોમી પોઈન્ટ ઓફ વ્યૂ આપણને થાય.
જી. જી.
એટલે તમામ પેરામીટરને તમામ પાસાને ચકાસીને આવનારા દિવસોમાં કેન્દ્ર સરકાર અને ખાસ કરીને મોદી સાહેબની સરકાર આની ઉપર ઘટતું કરશે એમાં કોઈ શંકા નથી. પણ સાથોસાથ જે પહેલગામમાં જે 27 વ્યક્તિઓને જે મૃત્યુ એમાં એનો જડબાતોડ જવાબ જ્યારે દીધો, માત્ર 25 મિનિટની અંદર 24 એટેક કરી અને પાકિસ્તાનને જ્યારે એક ડરનો માહોલ પેદા થઈ ગયો અને એને એવું થઈ ગયું કે આવનારા દિવસોમાં આપણે નસ્તનાબૂદ થઈ જશું, એ જ એક આપણી કુનેતા અને પારાશીશી છે. આવનારા દિવસોમાં પાકિસ્તાન જેવો જવાબ આપશે એનાથી 10 ગણો જવાબ ભારત આપશે અને આપણી ઇકોનોમીને ધ્યાનમાં રાખીને પણ નિર્ણય લેવાશે. ઘણી વખત આપણને એવું પણ થતું હોય કે ભાઈ આટલી બધી ડિલે શું કામ કરે છે, શું કામ આ નથી કરતા, શું કામ તેમને, પર તમામ પારામીટરને ચેક કરી, તમામ વસ્તુને ધ્યાનમાં રાખી અને આજે નિર્ણય પૂર્ણતા ભરેલો નિર્ણય હોય. આ એક નિર્ણય ખાલી ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનને નહીં પણ સમગ્ર વિશ્વને ભારતની તાકાતનો અંદાજ આવી ગયો છે, જેથી કરીને બીજા નાના મોટા કન્ટ્રી છે એ ભારતની તરફ પૂરી આંખ કરવાની પણ નજર મિલાવી શકે એવું નથી. એ આપ સૌ જુઓ છો, ઘણા આપણા પડોશી દેશો છે એ આપણી વિરોધીઓ છે, એને પણ એક ખબર પડી ગઈ કે હવે ભારત શું ચીજ છે અને ભારતની સામે આપણે ન કરી શકાય. ઓપરેશન સિંદૂરથી ઇકોનોમીમાં અત્યારની પરિસ્થિતિમાં આપણને કોઈ નુકસાન નથી, પણ આવનારા દિવસોમાં જો યુદ્ધ વધે તો ઘણા બધા અંશે આપણને નુકસાની થઈ શકે અને આપણી ઇકોનોમી ડેમેજ થઈ શકે એવી પરિસ્થિતિનું નિર્માણ પણ થઈ શકે.
જી સાહેબ, જ્યારે યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય, અગાઉ પણ આપણે યુદ્ધ લડી ચૂક્યા છીએ, તો સમજવાનો પ્રયત્ન એ કરવો છે કે સુરક્ષા વ્યવસ્થા વધારવી પડે એટલે બજેટ છે એ રક્ષણ માટે વધારે વપરાય, તો એની અસર પછી જે રાષ્ટ્રીય બજેટ હોય એમાં કઈ રીતે પડતી હોય છે?
જનરલી ભારત પાકિસ્તાનની વાત કરીએ તો 1965માં યુદ્ધ થયું, 1971માં યુદ્ધ થયું અને અત્યારના જે આ વખતનું યુદ્ધ છે, સર્જિકલ સ્ટ્રાઇક કરી તે પછીનો જે આપણે આજે ઓપરેશન સિંદૂરની વાત કરીએ છીએ, તો છેલ્લા 2014થી જ્યારે મોદી સાહેબ પ્રધાનમંત્રી તરીકે રહ્યા ત્યારથી અને દર વખતે સ્ટેપ બાય સ્ટેપ તમે જુઓ, ડિફેન્સની અંદર દરેક બજેટની અંદર દર વખતે વધારો કરેલો છે.
જી. જી.
આજની તારીખે પણ ઇકોનોમી પોઈન્ટ ઓફ વ્યૂ ડિફેન્સમાં ભારતને કદાચ ગમે એટલો સમય યુદ્ધ ચાલે તો કોઈ પણ પરિસ્થિતિમાં કાંઈ પ્રોબ્લેમ થવાનો નથી. પણ આવનારા દિવસોમાં જ્યારે બાકીની અસર બીજા કન્ટ્રીમાંથી આપણે આયાત નિકાસની વાત કરીએ તો એની ઉપર પણ પડે છે.
જી.
ખાસ કરીને જેની ઉપર આપણે આશા રાખીને બેઠા છીએ એની અંદર આપણને ઘટ લાગે તો એની અંદરથી ફાઇનાન્શિયલી આપણને ડેમેજ થઈ શકે. સાથોસાથ ડિફેન્સ સેક્ટર આપણું એટલું મજબૂત છે અને વોકલ ફોર લોકલની વાત કરીએ તો મોસ્ટ ઓફ મોટાભાગનો ડિફેન્સના પુર્જા આપણે પૂરે ભારતની અંદર જ બનાવીએ છીએ અને ભારત એની અંદર એક્સપોર્ટ તરફના જે પ્રયાણ છે એ જ મોદી સાહેબનું વિઝન બતાવે છે કે આવનારા દિવસોમાં આવા ગમે તેવા ખરાબ તત્વોની સામે લડવાનો વખત આવશે અને એની આજે આજની નહીં પણ 6 વર્ષથી એની પૂર્વ પ્લાનિંગની તૈયારી છે.
અને દેશ આવી રીતે જ્યારે યુદ્ધની પરિસ્થિતિમાં લડતો હોય ત્યારે સામાન્ય નાગરિકો જે છે એની રોજગાર અને એની જે આવક હોય એના સામે કેવી પરિસ્થિતિ ઊભી થતી હોય?
જનરલી કોઈ પણ દેશ આ પરિસ્થિતિમાંથી પસાર થતો હોય ત્યારે આમ પબ્લિકને, સામાન્ય નાગરિકને એક મોંઘવારીનો માર સહન કરવો પડે.
જી.
સાથોસાથ એની પણ એક પ્રિકોશન રાખવા માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે આવા નાના માણસોનું પણ ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને આ મોંઘવારીથી બચી શકાય. નાના માણસોને મહત્તમ ફાયદો કેમ થાય અને આ યુદ્ધથી એ લોકોને એક પરિસ્થિતિનો નિર્માણ સાથે કદમ મિલાવવાની વાત આવે. અને આ તો રાજકોટની વાત નહીં કરતા, ગુજરાત છે એના ભારત દેશ છે એ ભાઈચારાની ભાવનાનો ભરેલો દેશ છે.
જી.
એટલે મને એવું સ્પષ્ટ લાગે છે કે અહીંયા તો એક સદાવ્રતની ભૂમિ છે, એટલે આ ગુજરાત સરકાર અત્યાર સુધીનો સંપૂર્ણપણે નાના માણસોને ધ્યાન રાખી રહી છે. તેમ છતાં પણ યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થાય તો નાના માણસોની ફાઇનાન્શિયલ પોઝિશન 100% ખોરવાઈ જાય. મને આશાને વિશ્વાસ છે કે આ ગુજરાત સરકાર એવું થવા નહીં દે અને એના સાથ અને સહકારથી આપણે સૌ સાથે મળીને એક જ આપણું વિઝન છે, જેમ ઓપરેશન સિંદૂર કર્યું એ રીતે કોઈ પણ કન્ટ્રીના કોઈ પણ ત્રાસવાદી તત્વોને આપણે જ જવાબ એની જ ભાષામાં, આપણી ભાષામાં એને જવાબ આપવો જોઈએ અને એમાં આપણે સૌ પ્રજાજનોએ સાથે રહેવું જોઈએ એવી મારી નમ્ર અરજને વિનંતી છે.
અને સાહેબ, એક પ્રશ્ન એ પણ થાય કે જ્યારે આવી પરિસ્થિતિ સર્જાતી હોય તો જે લોકો જે બીજા દેશો છે તેના લોકોએ ભારતમાં જે ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય, જે રોકાણકારો હોય, એનો આપણા દેશ પ્રત્યેનો જે વિશ્વાસ છે એ ટકાવી રાખવો પણ જરૂરી બનતો હોય, તો એવા સમયે સરકાર કેવા પગલાં લેતી હોય?
આ ભારત સરકારની અર્થતંત્રની સૌથી વાકેફ છે એનું એક માત્ર એક્ઝામ્પલ આપું તો સ્ટોક માર્કેટ કહી શકાય.
જી.
સ્ટોક માર્કેટ એ અર્થતંત્રની પારાશીશી છે.
હમ.
દરેકને આખા વર્લ્ડની અંદર ખબર છે કે ભાઈ જ્યારે આપણે એટેક કરવામાં આવ્યો ત્યારે 6500 પોઈન્ટ પાકિસ્તાનનું સ્ટોક માર્કેટ ક્રેશ થયું અને એ જ વખતે ભારતનું સ્ટોક માર્કેટ છે એ સ્ટેબલ રહ્યું.
જી. હમ.
સ્ટેબલ રહ્યું એ જ આપણી સ્ટ્રોંગનેસની પારાશીશી બતાડે છે.
જી.
એટલે સમગ્ર વિશ્વની નજર અત્યારે ડેવલપમેન્ટ માટે ભારત ઉપર છે અને આવનારા દિવસોમાં બધાને ભારત સાથે હિત રાખવું ગમે છે, ભારત સાથે વેપારિક સંબંધો રાખવા ગમે છે. અને મને તો એવો આશા અને વિશ્વાસ છે કે આ સ્ટ્રાઇક પછી ભારત આના કરતાં ડબલ મજબૂતાઈથી આગળ વધશે અને ભારતની ઇકોનોમી તમામ આપણા કન્ટ્રીઓ સાથેના એક સંબંધના કારણે આપણી ઇકોનોમી મજબૂત બનશે અને આવનારા દિવસોમાં ભારત જે અત્યારે વિશ્વમાં ચોથા નંબરે છે, ત્રીજા નંબર તરફ પ્રયાણ કરી રહ્યું છે. વિધિના શોર્ટ પીરિયડ ત્રીજા નંબરે આપણે આવશું અને આવનારા દિવસોમાં ભારત વિશ્વની મહાસત્તા બનશે એવું મને સ્પષ્ટપણે લાગી રહ્યું છે.
સાહેબ, હંમેશા આપણે કહેતા હોઈએ છીએ કે કોઈ પણ દેશ સામે યુદ્ધ જે છે એ અંતિમ વિકલ્પ હોય છે, એને આપણે પહેલા પસંદગી નથી કરતા, છેલ્લી પસંદગી યુદ્ધની હોય છે. એટલે જો યુદ્ધનો ઓપ્શન લોકો અત્યારે સ્વાભાવિકપણે એક એગ્રેશનમાં હોય એટલે વિચારતા હોય કે ભાઈ આપણે પાકિસ્તાન સામે યુદ્ધ કરી દેવું જોઈએ, પણ આપની પાસેથી ટેકનિકલ માહિતી એ લેવી છે કે કોઈ પણ દેશ છે, જેમ કે રશિયા યુક્રેન વચ્ચે યુદ્ધ હતું, તો યુદ્ધની પરિસ્થિતિ થાય, યુદ્ધ પૂરું થઈ જાય એ પછી કોઈ પણ દેશના અર્થતંત્રને ફરીથી એને આપણે એ સ્ટેજ ઉપર લઈ આવવું હોય તો કેટલું મુશ્કેલ બનતું હોય?
પહેલી વસ્તુ તો એ છે કે ભારત માટે પાકિસ્તાનની સામે યુદ્ધ કરવું એ મારી દ્રષ્ટિએ નામુમકિન ભરેલું જ છે.
જી.
આવનારા દિવસોમાં આપણે આપણી ઇકોનોમી ટકાવવી હોય તો યુદ્ધને લઈ આવવું જરૂરી જ નથી.
હમ.
હા, એની સાથે સાથે પાકિસ્તાનને જડબાતોડ જવાબ પણ દેવો જરૂરી છે.
જી.
જેમ આપણે સર્જિકલ સ્ટ્રાઇક કરી, ઓપરેશન સિંદૂર કરી, પણ મને 100% મોદી સાહેબ અને એની ટીમ ઉપરનો ભરોસો છે. એ ભરોસો એટલા માટે છે કે પોતાની ઇકોનોમીને પણ બચાવશે અને સાથે સાથે પાકિસ્તાનના કોઈ પણ ત્રાસવાદીને જડબાતોડ જવાબ આપી અને યુદ્ધ કરવાથી એ વસ્તુ 6 મહિના હાલે કે 2 મહિના હાલે કે 1 મહિનો હાલે, પણ એની ઇકોનોમીને 5 વર્ષ સુધી સર્વાઈવ થવામાં વાર લાગે અને આપણે એમાંથી પગભર થતા 5-7 વર્ષ નીકળી જાય.
જી. હમ.
એટલે આ વસ્તુ મોદી સાહેબ અને એની ટીમને અને ખાસ કરીને અત્યારની કેન્દ્ર સરકારની ટીમને એટલી બધી ખબર જ છે કે ભાઈ આવનારા દિવસોમાં આની પરિસ્થિતિ કેટલી હદે ખરાબ થાય, એટલે એ સ્ટેપ નહીં વિચારે.
અને યુદ્ધ કરવાની શક્યતા મને જરા પણ દેખાતી નથી. પણ મને વિશ્વાસ અને આનંદ એ છે કે આ દેશના જાંબાજ બહાદુર જવાનોને કે જે એનો ઈંટનો જવાબ પથ્થરથી જ આપે છે અને આપણા મોદી સાહેબે એને ફ્રી હેન્ડ આપેલો છે, એ સૌથી વિશેષતાની વાત છે. આ ભારત દેશને એક આવનારા દિવસોમાં સમગ્ર વિશ્વને એ કરી બતાવ્યું કે ભાઈ આ ભારત દેશ છે એ હનુમાનજીના વિચાર સાથે જોડાયેલો દેશ છે. હનુમાનજીને જેમ સિંદૂર ચડે કે સિંદૂરની વાત કરીએ કે એક સિંદૂરનો ટપકું આ દેશમાંથી જો પાકિસ્તાનને નેસ્તનાબૂદ કરી શકતું હોય તો હનુમાનજી તો આખા શરીરે સિંદૂર પકડીને બેઠા છે.
જી
એ તાકાત જો બહાર આવે તો ભારત દુનિયાના નકશામાંથી કેટલાય કન્ટ્રીને નામો નિશાન મિટાવી શકે એવી પરિસ્થિતિમાં છે. માટે યુદ્ધ આપણે કરતા સામેવાળા ના પાડે છે, એને ગઈકાલે શરણાગતિ સ્વીકાર લીધી, એ જ ભારતની તાકાતની પરાશી છે.
જી સાહેબ, અંતિમ પ્રશ્ન એ કરવો છે કે માની લઈએ આપણે કે યુદ્ધ અંતિમ વિકલ્પ જ છે, પણ છતાં કોઈ આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે તો સરકાર, ઉદ્યોગ અને નાગરિકો આ ત્રણેય સાથે મળીને એકત્મતા કઈ રીતે સાધી શકે? આર્થિક બાબતોમાં લોકોની શું ફરજ?
પહેલાં યુદ્ધ તજવું જરૂરી છે. કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર પણ આની અંદર સાથ અને સપોર્ટ પૂરે છે.
જી
તેમ છતાં માની લો કે અનિવાર્ય જ થઈ ગયું હોય તો પણ યુદ્ધને માની લો કે બીજી રીતે ત્રીજી રીતે ઇકોનોમીને ધ્યાનમાં ન થાય, બીજા કન્ટ્રીને દાખલા કે પાકિસ્તાનનું યુદ્ધ છે તો એ ડેમેજ થયેલું છે, એની સામે બીજા પુરસામાંથી ક્યાંથી ક્યાં કટસૂટ કરીને આપણે એનો બેનિફિટ લેવો, એ સમગ્ર અર્થતંત્ર, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, વેપારીઓ, ઉદ્યોગકારો અને આમ પબ્લિક બધા સાથે મળીને એક સંલગ્ન પ્રયત્ન કરે તો 100% આપણી ઇકોનોમીને અસર નહીં પડે.
જી જી
નહીંતર દરેક વસ્તુ આપણે નજર સામે જોયેલું છે કે ભાઈ રશિયાને સામેનું યુદ્ધની આપણે જોયેલું છે, આપણે ઇઝરાયલના યુદ્ધની આપણને ખબર છે.
જી
યુદ્ધ એ એટલું બધી અંશે ઇકોનોમીને ડેમેજ કરે છે કે આવનારા 7, 8, 10 વર્ષ સુધી આપણે પીછેહટ કરી શકીએ અને આપણે પાછા ધકેલાઈએ. પણ આપણે સૌ સાથે મળીને આના પ્રયત્નો કરીએ તો ભારત એક એવું વૈશ્વિક સ્તરે ઉત્પાદનમાં ડેવલપમેન્ટ કન્ટ્રી છે કે જેથી કરીને આપણને સૌથી ઓછામાં ઓછી અસર થાય.
જી
યુદ્ધ ટાળવું એ અનિવાર્ય છે. તેમ છતાં પણ જો યુદ્ધ કરવામાં આવે તો હું એમ માનું છું કે 5-10 ટકાથી વધારે આપણી ઇકોનોમીને ડેમેજ નહીં થાય એવું મારું સ્પષ્ટ માનવું છે. અને આમાં તમામ ઉદ્યોગકારો, તમામ પબ્લિક અને તમામ સરકારનો સાથ અને સહકાર હશે તો આવનારા દિવસોમાં ભારત આના કરતાં પણ વધારે પરિસ્થિતિમાંથી બહાર નીકળી અને ઉભરી આવશે એવું સ્પષ્ટ લાગે છે.
સાહેબ, આર્થિક બાબતોની જે આપે માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you sir.
તો આ હતા VP Vaishnav sir કે જેમને આપણને જણાવ્યું કે જો યુદ્ધ તો અંતિમ વિકલ્પ છે જ, પણ છતાં અનિવાર્ય સંજોગો ઉદ્ભવે છે તો જે પ્રમાણે આપણી ભારતીય સેના બહાદુરીથી કામ કરે છે, આપણી સરકાર જે રીતે કામ કરે છે, ત્યારે ઉદ્યોગો, નાના વેપારીઓ અને નાગરિકોની પણ ફરજ બને છે કે આવા સંજોગો જો સર્જાય છે તો એમાં આપણે સરકાર અને સેનાને કઈ રીતે મદદ કરી શકીએ. જો આપને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો આપ એને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.